તો ખેડૂત મિત્રો, આજે ચાર ઓક્ટોબરને આજના ખેડૂત સમાચાર. શિયાળુ એટલે કે રવિ પાકના ટેકાના ભાવ થયા જાહેર. વીસ કિલો એટલે કે મણના ભાવ ઘઉંના પાંચસો સત્તર રૂપિયા, તેમજ જવના ચારસો ત્રીસ, ચણાના અગિયારસો પિચોતેર, મસૂરના ચૌદસો, રાયડો બારસો ચાલીસ. આ રીતે શિયાળુ પિત્તના ભાવ થયા છે જાહેર. તેમજ કપાસના ખેડૂતને મોટું નુકસાન. આવેલો ભારે વરસાદ, કપાસ હતો ફૂલ જોશમાં, ત્યારે જ પવન અને વરસાદથી ભાંગી અને ભૂકો થઈ ગયો અને અત્યારે સુકારો વકરી ગયો હોય તો સેટેલાઇટથી સીધું સર્વે કરી અને વહેલી તકે ખેડૂતના ખાતામાં તેમનો હક આપવામાં આવે એવી ખેડૂતોની ઉઠી માંગ. તેમજ કપાસની જે ભાવનીતિમાં ખાસ તો આયાત ડ્યુટી ફ્રી કરી અને વિદેશનો કપાસ જ્યારે ખેડૂતના ખેતરમાં તૈયાર થયો ત્યારે જ માર્કેટમાં ઠલવાઈ રહ્યો હોય તો ખેડૂતને કપાસ ન વાવે તેના માટે આ બધું થઈ રહ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. તેમજ ખેડૂત અત્યારે યાર્ડમાં કપાસ વેચવા જાય તો એક બે ને ત્રણ કહી અને અગિયારસો ને બારસોમાં હરાજી થાય અને એ વેપારી ખરીદી કરે તેમાં પાંચ ટકા ટેક્સ લગાડવામાં આવે. તો આનાથી સાબિત થાય કે તમે કપાસ ખેડૂતને મેળવવા માંગો છો. એક તરફ ફાઇવજી કપાસ વિદેશથી ખરીદી કરવામાં આવે અને ભારતના ખેડૂતને કપાસ વાવવો હોય ફાઇવજી બિયારણ તો મનાઈ કરવામાં આવે. ફાઇવજી બિયારણમાં કાંઈ પણ રોગ આવતા નથી. ખેડૂત થઈ ગયો મજબૂર. એક ધારી મગફળીનું વાવેતરથી જે રોગ છે તે વધી જતા હોય અને આ સાલ મગફળી ખેડૂતોને નહિવત ઉત્પાદન આપવાની છે, સામે પાકની ફેરબદલીનો વિકલ્પ પણ છે નહીં. આવતા સમયમાં ખેતી માટે.